રાજુલામાં સમસ્ત પ્રજાપતિ સમાજ દ્વારા સત્તાધારના મહંત વિજય બાપુના સમર્થનમાં રેલી યોજાઈ. રાજુલા સમસ્ત પ્રજાપતિ સમાજના લોકોએ માર્કેટિંગ યાર્ડથી પ્રાંત કચેરી સુધી બાઇક રેલી યોજી. ત્યારબાદ પ્રજાપતિ સમાજે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. સત્તાધારના વિજય બાપુને બદનામ કરનાર સામે કાર્યવાહી કરવા માંગ ઉઠી. મોટી સંખ્યામાં રાજુલા પંથકના પ્રજાપતિ સમાજના લોકો હાજર રહ્યા. મહંત વિજય બાપુ ઉપર ગંભીર આક્ષેપોને લઈ વિવાદ સૌરાષ્ટ્રભરમાં ચાલુ રહ્યો છે, જેથી પ્રજાપતિ સમાજના સેવકોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે રાજુલામાં પણ પ્રજાપતિ સમાજના લોકોએ વિજય બાપુના સમર્થનમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું.
અમારી લાગણી એવી છે કે સત્તાધારના અત્યારે મહંત શ્રી વિજય બાપુ છે, તો એને બદનામ કરીને અમારી સત્તાધાર આખી જગ્યા જે દેહાણ પરિવાર તરફથી આવે છે, અમારો પ્રજાપતિ સમાજ એનું આસ્થાનું કેન્દ્ર છે સત્તાધાર. એટલે શામજી બાપુ લઈ લ્યો, આપા ભી ગીગા વખતથી અમારી ઓછામાં ઓછી મને યાદ છે ત્યાં સુધી અમારી 7-8 પેઢીથી બધા પૂજીએ છીએ. તો એની ઉપર ખોટા આક્ષેપો કરી અને જગ્યાને બદનામ કરે છે. વિજય બાપુને તો કરે જ છે, પણ આખી જગ્યાને બદનામ કરે છે. જેથી કરીને અમારા પ્રજાપતિ સમાજ આજરોજ પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર દેવા અમે આવ્યા હતા. અમને પ્રાંત સાહેબે સાંભળ્યા, આવેદનપત્ર આપ્યું છે. દરેક સમાજના અમારા ત્રણેય ગોળના બધા સભ્યો હાજર રહ્યા, એ બદલ હું સર્વેનો આભાર માનું છું. અને ખાસ કરીને આ તમે મીડિયા જગત આની નોંધ લેજો કે આ આવતા દિવસોમાં અમને ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે પણ અમે પ્રજાપતિ સમાજ એક થઈ અને માતાઓ બહેનો સાથે પણ અમે રોડ ઉપર ઉતરશું, જેની નોંધ ખાસ સરકારશ્રી તથા જે જવાબદાર અધિકારીઓ એ લે.
Bureau report, Virji Shiyal, Amreli.